કેશોદના પંચાલા ગામ બેટમાં ફેરવાયું છે. ઘેડ વિસ્તાર જળબંબાકાર થઈ ગયો છે. ઓજત નદીના પાણી પંચાલામાં ફરી વળ્યા. ઘેડ વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂનાગઢના કેશોદના આ દ્રશ્યો, પંચાલા ગામ જે બેટમાં ફેરવાઈ ગયું છે. ઘેડ વિસ્તાર આખો જાણે જળબંબાકાર થઈ ગયો છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે સંદેશ ન્યૂઝ પર અમે આપને બતાવી રહ્યા છીએ. કેતન ઓઝા અમારી સાથે જોડાયેલા છે. કેતન, જે પ્રમાણે સર્વત્ર વરસાદી વાતાવરણ છે, વરસાદ વરસી રહ્યો છે અને આ ધોધમાર વરસાદ વચ્ચે ઘણી જગ્યાએ જળબંબાકાર છે, લોકોને કેટલી હાલાકી?
જે કેશોદ તાલુકાનું પંચાળા ગામ છે, ત્યાં ઘેડ પંથકનો વિસ્તાર કહેવામાં આવે છે. સમગ્ર ઘેડ પંથક હાલ જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં ફેરવાઈ ગયું છે અને જળમગ્ન બન્યું છે. ત્યારે પંચાળા ગામમાં ખૂબ જ મુશ્કેલી પડી છે. અવર જવર કરવા માટેની કોઈ પણ જે છે રસ્તો બાકી રહ્યો નથી, જેને કારણે સંપર્ક વિહોણું પંચાળા ગામ બન્યું છે. હાઈવે ઉપર જે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે તેને કારણે લોકોને વાહન ચલાવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ગામમાં પણ અત્યારના જે છે તે લાઇટ નથી, તેની પણ ફરિયાદો આવી રહી છે. ખાસ કરીને જે ઘેડ પંથક છે તે હાલ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં ફેરવાઈ ચૂક્યો છે અને બેટમાં ફેરવાઈ ગયા બાદ પણ હજી પાણી ઓસરવાનું નામ લેતું નથી. ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, તેને કારણે પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે લોકોના ઘેડ પંથકમાં જેટલા લોકો રહે છે તે તમામ લોકોના જીવ છે તે તાળવે ચોટ્યા છે અને હવે શું થશે તેની જે છે તે ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે વરસાદ રોકાય અને હવે પાણી ઓસરે તેની રાહ જોઈ રહ્યા છે. જી.
જી, ધન્યવાદ કેતન આ માહિતી માટે.